એમએસ યુનિવર્સિટીની ફાર્મસી વિભાગના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ પોતાની જીવાદોરી ટૂંકાવી હતી.
મળતી માહિતી અનુસાર એમએસ યુનિવર્સિટીની ફાર્મસી વિભાગમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહના મંડલે ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી છે. નવરંગ ટોકીજ પાસે નર્મદા એપાર્ટમેન્ટમાં ભાડે મકાન રાખી મોહના મંડલ એકલી રહેતી હતી. ગત રાત્રે પોતાના ઘરમાં ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસે મૃતદેહને પીએમ અર્થે એસએસજી હોસ્પિટલમાં મોકલ્યો હતો. બનાવ સંદર્ભે તપાસ કરતી રાવપુરા પોલીસને મોહના મંડલના ઘરમાંથી સુસાઇડ not પણ મળી આવી છે. આજે એક્ઝામ હોવાથી મોહના મંડલ ગેરહાજર જણાતા બીજી બાંગ્લાદેશી વિદ્યાર્થીની મોહના મંડલના ઘરે આવી હતી, જ્યાં દરવાજો ન ખુલતા મિત્રોએ દરવાજો ખોલવા પ્રયત્ન કર્યો હતો. સમગ્ર મામલે પોલીસને જાણ કરાઈ હતી. ઘટનાની જાણ થતાં ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન્સના ડાયરેક્ટર ગાંધીનગરથી દોડી આવ્યા હતા. આઈસીસીઆરના ડાયરેક્ટર સુભાષ સિંઘે અને એમએસ યુનિવર્સિટીના ઇન્ચાર્જ વીસીએ પણ આ મામલે વિગતો મેળવી છે. સમગ્ર મામલે એસીપી અશોક રાઠવાએ નિવેદન આપ્યું હતું.
बांग्लादेशी स्टूडेंट मोहना मंडल ने सुसाइड कर लिया है। इसके पीछे क्या रीज़न है हमें पता नहीं है। हो सकता है बहुत सारे पर्सनल इशू या कुछ भी हो सकता है। और उसके परिवार वालों को काउंसिल करने के लिए हमें बहुत सारी फॉर्मेलिटी करनी है।
परिवार कब आएगा पता हम जहाँ जानकारी दे दी
परिवार नहीं आया, नहीं।
परिवार को जानकारी दे दी गई
बॉडी वापस ले जाएगी।
મોહના, ડોટર ઓફ મટોર કુમાર મેંડોલ, ઉંમર વર્ષ 20, જે નર્મદા એપાર્ટમેન્ટ નવરંગ સિનેમા છે એના લાઇનમાં રહેતી હતી અને ગઈ તારીખ 28/1/2025ના 22:15 વાગ્યા પહેલાં કોઈ પણ અગમ્ય કારણોસર છે પોતાના રૂમમાં છે એ ગળો ફાંસો ખાધેલ છે અને એના ફ્રેન્ડ્સ ત્યાં આવેલ અને પછી દરવાજો ખોલતા આ મરણ ગયા હાલતમાં ઉપર લટકતી હતી અને તે વખતે પોલીસને જાણ કરેલ હતી, પરંતુ એ મરણ ગયેલ હતી. આ છોકરી છે એ એમએસ યુનિવર્સિટીના ફાર્મસીના ફર્સ્ટ યરમાં અભ્યાસ કરતી હતી અને સપ્ટેમ્બરમાં તે બાંગ્લાદેશમાંથી ભારત આવેલ હતી અને એની એક્ઝામ આજે સવારે શરૂ થઈ હતી અને એક્ઝામમાં એ ગેરહાજર હતી. એની પાછળની જે યુવતી છે એ બી બાંગ્લાદેશી હતી, જેથી કરીને આ ગેરહાજર રહેલ હોય એણે પછી એ તપાસ કરેલ હતી અને એના બિલ્ડિંગ પર પહોંચતા ત્યાં તપાસ કરતા આ યુવતી છે મરણ ગયેલ હતી. હા, સુસાઇડ not આમાં મળી આવેલ છે, પણ એમાં કંઈ એણે કોઈના પર આક્ષેપો કરેલ નથી. પોલીસે આમાં છે જે 7/2025 194 મુજબ એડી દાખલ કરેલ છે. અત્યારે એનું પીએમની કાર્યવાહી ચાલુ છે અને આગળની તપાસ કરવામાં આવશે.
જે સુસાઇડ not છે એમાં જ જણાવેલ છે કે એ કોઈના પર આક્ષેપ કરતી નથી અને એના હેન્ડરાઇટિંગની સુસાઇડ not છે. આગળનું જે એડી છે એ દાખલ કરીને તપાસ હાથ ધરેલ છે. આગળ કંઈક તથ્યો આવશે તો આગળનું જોયું જશે.
પ્રાથમિક મુદ્દે એ ડિપ્રેશનનું કારણ છે.
એ હવે એ તો આગળની તપાસનો વિષય છે.
એમના વાલીઓને કોઈ જાણ કરી?
આ વાલીઓને જાણ કરેલ છે, એ એના વાલીને જાણ કરેલ છે કે આ રીતે મરણ ગયેલ છે.
શવ લઈ જવાની તજવીજ કઈ?
એની બી એને જાણ કરેલ છે કે તો ઇન્ડિવિજ્યુઅલ છે, એ રીતે કઈ રીતે કરે એ તો એમનો પર્સનલ વિષય છે, કઈ રીતે લઈ જવું
સાહેબ, એક્ઝામના હિસાબે કંઈ ડિપ્રેશનમાં આવ્યું એવું લાગે?
એ અમે કહી શકીએ નહીં કે એક્ઝામનું ડિપ્રેશન હતું કે શાનું ડિપ્રેશન હતું.